યાત્રાધામ અંબાજીમાં VIP દર્શનને લઈને NSUI દ્વારા મા અંબેને આવેદનપત્ર આપવામાં આવ્યું. મંદિરમાં એક પણ અધિકારી હાજર ન રહેતા માતાજીને આવેદન અપાયું.
હમણાં તાજેતરમાં એક વિડીયો ધ્યાને આવેલ છે, જોયો છે. એમાં રાજભોગના સમયે કોઈ માણસ, કોઈ વ્યક્તિ દર્શન કરે છે, એટલે અમે એની તપાસ કરીશું ક્યારનો છે, કેવા સંજોગોમાં એવું કર્યું છે, તપાસ કરીને આગળની કાર્યવાહી કરીશું. અને રાજભોગનો સમય મંદિર બંધ થવાની તૈયારી હોય એવું લાગે છે વિડીયો જોતા, અને રાજભોગ માતાજીનો થાળ ધરાવતો હોય એવું પણ દૃશ્યમાન થાય છે, એટલે અમે તપાસ કરીશું અને પછી ત્યારબાદ પ્રતિક્રિયા આપીશું. અને ભાદરવી પૂનમના સમય વખતે આપણે મોબાઈલ સાથે લોકો આવતા હોય છે અને કેટલાક લોકો ફોટા પણ પાડતા હોય છે. ભાદરવી પૂનમ વખતે આપણે મોબાઈલ બધાના જમા લેતા નથી, એટલે ભાદરવી પૂનમ સાથે માઈ ભક્તો મોબાઈલ સાથે મંદિરમાં આવતા હોય છે અને ક્યારેક તેઓ ફોટા પણ મંદિરમાંથી ખબર ન પડે રીતે લઈ લેતા હોય છે. એટલે અમે તપાસ કરીશું અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરીએ.
જેમ મેં મોક્ષે માળી અંબાજી મંદિરમાં જાળીમાંથી દર્શન કરતા જે વિડીયો વાયરલ થયો છે એનું કોઈ અર્થઘટન છે નથી ને જેણે પણ કર્યું એ બહુ ખોટું કર્યું છે. અને જે હાલ જે સોશિયલ મીડિયામાં ચાલે છે એ પણ બહુ ખોટું ચાલી રહ્યું છે. અને અમારો કેમ્પ થાય છે ધોરી મુકામે પીએન માળી ફાઉન્ડેશન, એ કેમ્પની ધજા લેવા મારે જવાનું હતું અને હું ધજા લેવા પહોંચ્યો ત્યારે જ મંદિરની જાળી બંધ થઈ અને મેં જાળીમાંથી માતાજીના દર્શન મેં કર્યા છે. એ સમય સંજોગે જ્યારે હું પહોંચ્યો, માતાજીનું મંદિર બંધ થયું, મેં દર્શન કર્યા છે. અને મને કોઈ VIP લાઇનમાંથી નથી લઈ ગયા કે નથી મને કોઈના કહેવાથી પ્રવેશ આપ્યો છે. એટલે હું બધાને વિનંતી કરું છું કે આ વિડીયોનું કોઈ અર્થઘટન કરશો નહીં. હું તો બદનામ થઉં જ છું, સાથે સાથે આપણી જગતની જગદંબા મા અંબાનો શક્તિપીઠ પણ બદનામ થાય છે. એટલે મારે બે હાથ જોડીને બધાને વિનંતી છે, ખોટો આ વિડીયોનો અર્થઘટન ના કરશો. જય અંબે.